Hi YouTube family, good morning family. છે તો હું ને મારી મમ્મી જાય છે પેલા વારીએ. ફાઇનલ ફેમિલી યાર, આપણે આવ્યા હતા અત્યારે મેઠી ખેંચવા. આપણે આજે રજા છે એટલે મેં આ તો આવ્યા હતા ને આટો મારવા. નાવું છે, નાઈને પછી કાંઈક પ્લાન બનાવીએ. મજા બગડી ગઈ હતી, તાવ ને ઉધરે ને શરદી ને એવું હતું એટલે તો જાય છે. મોટી કેનાર આવે છે નાવા માટે. Hi YouTube family, good morning family, સ્વાગત છે તમારું બધાનું આપણા એક બ્લોગ વિડીયોની અંદર. ને આજે મિત્રો છે પહેલી તારીખ, શનિવાર. ને તે આજે મિત્રો છે સોનબાઈ માની ને રામદેવ પીરની મિત્રો બીચ કહેવાય છે. આજે બીચ છે તો ઓનલ બીચ તો ન કહેવાય પણ આમને મહાટી બીચ છે. એટલે મેં તે જોઈએ બપોરનું હું પ્લાન બનાવી હરા કડિયા જવાનું. ને અત્યારે મિત્રો આપણે થઈ ગયા છે કમ્પ્લીટ, જાગીને નાસ્તો બાસ્તો કરી લીધો છે, મોટું મોટું ધોઈ ફ્રેશ થઈને. ને નવ વાગે જાગ્યા હતા, સાડા નવ થઈ ગયા છે. ને હવે જવું છે મિત્રો આપણે પેલા વાડીએ જતા ને દારીએ, ત્યાં થોડુંક આપણે માટે આપણે લહણ ને એવું બધું વાવ્યું હતું, એ બધું એ પાવાનું છે, કેમ છે પાકવા આવ્યું કે નહીં એ પ્રમાણે જોવા જવાનું છે. તો હું ને મારી મમ્મી જાય છે પેલા વાડીએ. તો ચાલો મિત્રો, જાય વાડીએ, પછી વાડીએથી આવીને મળીએ ને બપોરના મિત્રો જોઈએ શું પ્લાન બને એમ. તો વિડીયોમાં બધા કન્ટિન્યુ બન્યા રહેજો અને વીડિયો સારો લાગે ને મિત્રો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરી દેજો. અને ફેસબુકમાં જોતા હોય મિત્રો, ફોલો ન કર્યો હોય ને તો ફોલો કરી લેજો. ને હા મિત્રો, હમણાં વીડિયો આપણે નથી આવ્યા એ બદલ સોરી મિત્રો, કારણ કે હમણાં છે ને મિત્રો યાર લગ્નમાં પડી ગયા હતા ને એમાંથી મિત્રો કાયમ ઉજાગરા થતા ને એની હિસાબે પછી મિત્રો મજા બગડી ગઈ હતી. તાવ ને ઉધરે ને શરદી ને એવું હતું એટલે કાંઈ વીડિયો બનાવવાનું મિત્રો કાંઈ મુહૂર્ત ન આવતું, એટલે મેં તે આપણે હમણાં વિડીયોમાં થોડોક સમય ટોપ કરી દીધો હતો. હવે તો હું મિત્રો આપણે ડેલી બ્લોગિંગ તો નહીં કરી શકીએ, પણ રવિવાર કાયમ શનિવાર આવશે ને મિત્રો, દર શનિવારે તેથી આપણે મહેનત કરી કે બ્લોગિંગ કરવાની મહેનત કરીશું. તો બધા વિડીયોમાં મિત્રો બધા તમે બધા સપોર્ટ કરી દો. તો ચાલો મિત્રો, મળીએ હવે વારીએ જઈને પછી. ફાઇનલ ફેમિલી યાર, આપણે આવ્યા હતા અત્યારે મેઠી ખેંચવા. હવે આ ખેંચી છે આવી રીતની એટલે સુધી થોડીક ને હવે થોડીક છે એ બધી હવે પછી ખેંચશે કાલ મારી મમ્મી, કારણ કે આપણે આજે રજા છે એટલે મેં તે આ તો આવ્યા હતા ને આટો મારવા આવ્યા એ થોડીક ખેંચી લીધી. ને હવે મિત્રો જાય ઘર તરફ. તો પછી હવે ચાલો મિત્રો, ઘરે જઈને પછી મળીએ. ફાઇનલ ફેમિલી યાર, આવી જશે વારીયાથી ઘેરે. ને હવે મિત્રો યાર નાવું છે, નાહીને પછી કાંઈક પ્લાન બનાવીએ. તો ચાલો મિત્રો, પહેલાં હું નાહી નાખું, પછી નાહી ધોઈને પછી મળીએ. ને વાડીએ જશે આપણે સેના વાઢવાનું કામ ચાલુ છે એટલે થોડાક સેના લેતા આવ્યા ખાવા માટે, એવું બધું છે. તો ચાલો મિત્રો, હું નાહી નાખું, પછી નાહી ધોઈ ને પછી મળીએ મિત્રો. ફાઇનલ ફેમિલી યાર, આપણે થઈ ગયા છે નાહી ધોઈને કમ્પ્લીટ ચાર અત્યારે. ને હવે મિત્રો સાડા અગિયાર પણ થઈ ગયા છે. તો આપણે આવી ગયા, અડધી કલાક થઈ ગઈ, સાડા અગિયાર થઈ ગયા, નાહી નાખ્યા, કમ્પ્લીટ થઈ ગયા છે. ને હવે મારી મમ્મી બનાવી નાખે છે, કઢી બને છે. તો આવી રીતની કઢી ઉકળે છે. ને હવે મિત્રો આપણે જમી લેવું છે, જમીન પછી ઉના જવું છે, થોડુંક કામ છે એટલે માટે.
તો ઉના જવાનું છે. તો આપણે હારે અત્યારે વારીએ જશે ને નાથી મોગરી ને ટમેટા ને બધું લેતા આવ્યા છે. ટમેટા તો આપણે પલોટેથી લેવા છે ને મોગરી નાખી લેતા આવ્યા ને છાશ છે. તો ચાલો મિત્રો, હવે જમી લઈએ. એક રોટલો થઈ જાય એટલે જમી ને પછી નીકળીએ મિત્રો ઉના. તો પછી ઉના જવાનું છે ને ઉનાથી આવીને પછી જાય મિત્રો ઢોકરવા બાજુ. તો વિડીયોમાં બધા કન્ટિન્યુ બન્યા રહેજો ને વિડીયો સારો લાગ્યો હોય ને મિત્રો, અહીંયા સુધી આવ્યા હોય, જોયો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ન કરી હોય તો ફેસબુકમાં જોતા હોય મિત્રો, ફોલો ન કર્યો હોય તો ફોલો કરી લેજો. લાઈક ન કરી હોય ને તો મિત્રો લાઈક પણ કરી દેજો. તો ચાલો મિત્રો, જમીન પછી મળી હવે. તો આપણે અત્યારે જમવા માટે મિત્રો તમને કીધું એમ કઢી છે ને રોટલી છે, સવારમાં આપણે મારી મમ્મી બનાવી છે ને રોટલા છે. તો ચાલો મિત્રો, જમીન પછી મળીએ. ફેમિલી યાર, બાર ને ત્રણ ચાર મિનિટ થવા આવી છે અને હવે આપણે થઈ ગયા છે મિત્રો ચાર ચશ્મા લઈ લીધા છે ને આપણે જવાનું છે મિત્રો અત્યારે આગળ ઉના ભીખવાટર દુકાનનો થોડોક સામાન લાવવાનો છે, એટલે માટે મારે ભીખવાટર બેને લાવવાનું છે. તો ચશ્મા પહેરી લીધા છે કારણ કે તડકો થઈ ગયો છે બહુ. મારી પાસે તમે જોઈ શકો છો તડકો છે ગજબનો. તો ચાલો મિત્રો, જઈએ હવે સીધા ઉના, પછી ઉનાથી આવે એટલે પછી જવાનું છે મિત્રો પાછો ઢોકરવા. તો વિડીયોમાં બધા કન્ટિન્યુ બન્યા રહેજો. તો ચાલો મિત્રો, જઈએ ઉના. ફાઇનલ ફેમિલી યાર, ઉનાથી ઘરે આવી ગયા છે ને હવે મિત્રો આપણે છે ને બાજરો કાઢવાનો છે. તે આપણે બાજરો કોઠલામાં ભેળો હોય ને એવો રીતનો, તો કોથળામાં મને અત્યારે નાખ્યો છે, મારી મમ્મી ઉતારો એક હાલ બાજરો ભર. તો હવે હું અહીંથી છે ને આ બાસકા છે ને બધા ભરવાના છે ને પછી ઢાબે સરાવવાના છે એવું છે, એ પેલા કામ છે. તો હવે કાંઈ કામ છે ને બાજરો ભરે રાખું મિત્રો, બાજરો ભરી લઈએ પછી ઢાબે સરાવી ને પછી મળીએ. તો સારો મિત્રો, પછી મળીએ હવે. તો ફાઇનલ ફેમિલી યાર, આપણે ગાડી કાઢી લીધી છે બહાર ને હવે મિત્રો બાજરો કાઢી લીધો છે ને સરાવી દીધો છે ઉપર. ને હવે મિત્રો જાય છે, મોટી કેનાર આવે છે નાવા માટે, તો ચાલો જાય કેનારે પછી મળીએ. તો ફાઇનલ ફેમિલી યાર, આપણે ઘરે આવી ગયા છે, ફરીથી નાહી ધોઈ નાખ્યા છે કારણ કે કેનારે ગયા હતા પણ પછી ના નાયા નતા કારણ કે બાયું એટલું ગામનું ને એ બીજું આવ્યું છે કપડાં ધોવાનું બધું ધોતા હતા એટલે પછી આપણે ના નતા નાયા. ને પછી ગામમાં આવીને પાછા ઘડીક વજ્યા હતા આમ ગામમાં આટો મારવા માટે ને ગયા હતા બહાર, એટલે માટે પછી નાથી બીજે કાંઈ શૂટ જ આપણે કર્યું નહોતું. હવે ઘરે આવી ગયા છે, નાહી ધોઈ નાખ્યા છે, કમ્પ્લીટ થઈ ગયા છે. ને હવે બસ જમવાની બેહવાની વાર છે થોડીક. હવે મારા પપ્પા આવ્યા છે, નાવા ગયા છે, નાહી નાખે એટલે પછી મિત્રો જમવા બેસી જઈએ. તો ચાલો મિત્રો, હવે આગળ જમવાના જોઈએ. તો ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે તમારું બધાનું આપણા બીજા દિવસમાં. ને આજે છે મિત્રો આપણો વિડીયોનો બીજો દિવસ. તો પહેલાં તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. તો ચાલો મિત્રો, વિડીયોમાં બધા કન્ટિન્યુ બન્યા રહેજો. ને અત્યારે મિત્રો આપણે જવાનું છે મિત્રો કામે, કારણ કે કાલે રજા ગઈ, કાલે બધી વાર રખડી લીધા, તો હવે એમ તો આજે કામે જવાનું છે. તો ચાલો મિત્રો, જઈએ પહેલાં કારખાને, પછી સીધા બપોરે આવીને પછી મળીએ, કારણ કે બપોરે આજે જમવા આવવાનું છે, ટિફિન નથી ત્યાં, ખાલી આપણે પાણીનું બોટલ જ લીધો છે, આપણો બ્લેક ગોળો છે ચાર. તો ચાલો મિત્રો, જઈએ કામે, કામેથી આવીને પછી મળીએ.
તો ફાઇનલ ફેમિલી યાર આપણે આવી ગયા છે ઘરે કારખાનાથી. અમે ગયા હતા ને હવે મિત્રો બપોરનું જવાનું છે, કારણ કે આપણે હરણ આવી ગઈ છે નવી, એટલે મેં તો બપોરની હવે હરણ નાખવાની છે, નકર હરણ ન આવી હોત ને તો કામે નહોતું જવાનું. હરણ આવી ગઈ છે, હરણ ઉના રહી આવી અત્યારે અગિયાર વાગે લઈને મૂકીને આવ્યા છે. હવે બપોરની લઈને હરણ ચડાવવાની છે ને પછી હરણ ઘૂંટવાની છે ને પછી મિત્રો કામે બેસવાનું થાય. તો વહી આવ્યા છે ઘરે ને બારમાં મિત્રો પાંચ બાકી છે. તો હવે ચાલો મિત્રો પહેલાં જમી લઈએ, જમીન પછી ઘડીક આરામ કરીને પછી જાય દોઢેક વાગ્યા ટુકડાને પછી બપોરે હરણ ચડાવી પછી ને ઘૂંટીએ મિત્રો. તો ચાલો મિત્રો મળીએ થોડીક વાર પછી. તો ફાઇનલ મિત્રો હવે બેસી ગયા છે જમવા ને આપણે અત્યારે બની ગયું છે જમવામાં ગવાર બટાટાનું શાક છે, રોટલી, રોટલા, છાશ ને સલાડ છે, મોગરી અને ટમેટા ને એવું ને પાપડ છે. તો ચાલો મિત્રો હવે જમી લઈએ, પછી જમીને પછી હવે કારખાને નીકળીએ ભાઈ નિરાંતે. તો ફાઇનલ ફેમિલી યાર કારખાનેથી આવી ગયા છે ઘરે કયું ના, ને હવે મિત્રો થઈ ગયા છે સાડા હાથ થઈ ગયા છે, જમવાનું કામ પણ થઈ ગયું છે. તો હવે મિત્રો આપણે બેસી ગયા છે જમવા માટે. તો જમવામાં આપણે અત્યારે બનાવી નાખ્યા છે દાળ ભાત, શેનાનું શાક છે, પાપડ, રોટલી ને ચાલો મિત્રો તો હવે જમી લઈએ. ફાઇનલ ફેમિલી યાર આપણે જમીન થઈ ગયા છે ઊભા ને હવે ચાલો મિત્રો આ વિડીયોનો એન્ડ અહીંયા કરવાનો છે. તો મળીએ મિત્રો ધમાકેદાર વિડીયોમાં, નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ ને જય શ્રી રામ. તો કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. ને ચાલો મિત્રો મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.